હીરા ઉદ્યોગ માટે ખાસ પેકેજ સહિત રત્નકલાકાર બોર્ડની માંગ કરી કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું રત્નકલાકારો હિત સર્વોપરી અને મંદીના કપરા સમયમાં અમે તમારી સાથે છે તેવા નારાઓ સાથે કલેક્ટર કચેરીમાં દેખાવો કોંગ્રેસ હિત રક્ષક સમિતિ દ્વારા કરવામાં આવ્યા હતા કોંગ્રેસના શહેર પ્રમુખ ધનસુખ રાજપૂતે કહ્યું કે અમે ઘણા સમયથી હીરા ઉદ્યોગની દશા જોઈ રહ્યા છે રત્ન કલાકારો આપઘાત કરી રહ્યા છે છતાં સરકારના પેટનું પાણી પણ હલતું નથી રાજ્ય સરકાર જો રત્ન કલાકારો સામે નહીં જોઈએ અને યોગ્ય પગલાં નહીં ઉઠાવે તો કોંગ્રેસ જલત આંદોલન કરશે રત્ન કલાકારના આપઘાતના કિસ્સા પણ સામે આવે છે ત્યારે આ કપરા સમયના કલાકારોની પડખે કોંગ્રેસ આવી છે સાજે સરકાર પાસે માંગ છે કે રત્ન કલાકારો માટે સરકાર આ બાબતે હીરા ઉદ્યોગ સુરતમાં ધમધમી રહ્યો છે સૌ જાણે નેવું ટકા ફાળો હીરા ઉદ્યોગનો છે પરંતુ હીરા ઉદ્યોગમાં માહોલ જોવાઈ રહ્યો છે એના કારણે અસંખ્ય રત્ના કલાકારો આત્મહત્યા કરી રહ્યા છે સરકારના પેટનું પાણી હાલતું નથી સરકાર આંધી પેરી અને મૂંગી તરીકે તમાસો જોવા કરે છે અમારી માગણી એ છે કે રત્ના કલાકારો પાસે જે પ્રકારે લોનો આપવું જોઈએ ધંધા રોજગાર માટે આવાસો આપવા જોઈએ જે લોકો આત્મહત્યા કરી રહ્યા છે તેમની લોન હોય છે તે માફ કરી દેવી જોઈએ અને આત્મહત્યા કેવી રીતે અટકે તેના માટેના સઘન પ્રયાસો કરવા જોઈએ એવું સરકાર કોઈ પ્રયાસો કરતી નથી એનો વિરોધ અમે આવ્યા છીએ કે રત્ના કલાકારોને ન્યાય મળવો જોઈએ આ બાબતે અમે રાજ્યસભાના સભ્ય અને અમારા ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ શ્રી શક્તિસિંહ ગોહિલ અને રાજ્યસભાના સભ્ય શ્રી મુકુલ વાસિક પણ વાત કરી છે ટૂંક સમયમાં તમે ફાઇનાન્સ મિનિસ્ટર કેન્દ્રના મળીશું અને રત્ન કલાકારોની જે બાબતો છે એ તમામ બાબતો રજૂઆત કરીને રત્ન કલાકારોને ન્યાય મળે તેના માટે પ્રયત્ન કરીશું

নাটকও, যাটাটচ, যাটাটে, বাটাটা हम तुम्हारे साथ हैं हम तुम्हारे साथ हैं हम तुम्हारे साथ हैं हम तुम्हारे साथ हैं हम तुम्हारे साथ हैं